આ પાઇપ ને બાઈપ ને બહુ શું મેલ્યું છે? આ પતી જાય તો લે, બધું મારે કરવાનું. હા હા હા, જુઓ કુ કે તાના આવશે હવે. આ પાઇપ ને બાઈપ વચ્ચે ને વચ્ચે બધું મેલ મેલ કરો કે તો જ્યો છે, દેખાતોય નહીં.
કાકા, હું કરો યાર?
લે યાર, આ બધું ચો વચ્ચે મેલ્યું યાર, પાઇપ ને બાઈપ થી એ.
ચોકણ વચ્ચે બરાબર છે અને આ શું કરો?
આ આવ્યો તો બગીચામાં આપણે શું કરીએ કે બીજું તો
આ પાઇપો થોડી આબાદ કરી દે,
તું યાર દોઢું કરે ને કઈ આ મેલ
આબાદ લઈ જાઓ
તે બાત
આ બાજુ.
પેલું ભાગ્યો કરે તું જોતા આવ્યો
એ તો જોઈએ પેલા બરાબર અને પાણી છોટી દેજો અને બધું કમ્પ્લીટ કરી દેજો. હું આવું છું ઓટો મારી.
ફોની તાર જા હેડ ભરાય તાર હેડ સોટી દઉં.
અને તો એ હુકું ના રહી જાય હો.
અરે ના રહી જાય યાર,
ઓહો પાછા
કાકા નામ જાય તું પાવ.
હું ઓટો મારીને આવું છું. પેલો હું કરે છે?
હા જા ચાલુ કર,
હા,
તો બીજા જોઈ ના પાવો રખડવા બખડવા.
ના જવું
ઓ પાવો ચાલુ કરજે. અરે કરજે લે.
આવે છે.
હા યો અમારે કોમમાં એ નહીં આવતા કાકા નારો લાહેર જતાવું. આ સાઈડ ભાગ્યો શું કરે છે?
ખોટા કૈયા.
ચાલે અલે ભત્રીજા
બોલો કાકા.
ચાલ ભાગ્યો
ઓહો, અરે નેતા છે.
નેદો
ઓહો,
નેદવા દો તાર.
આવો.
આઈ ગયો એકલા રોજ.
કપા ચલો ઉગાડો ઉગી ગયો છે.
ભાજ્યાની ખેતીમાં કેવું ના પડે યાર. આપે તો મોરી હતો એ તો યાર એમ તો ખેતી જ નથી હારી.
આ સારું છે નહીં,
આ તો કેવું જ ના પડે યાર.
સારી મજૂરી કરે.
તાન
થોડું બરાબર ખોતરી લેજો ને ચડી
હા ભાઈ,
કેવું છે ભાઈ?
એકદમ શાંતિ. તમારે જેવો બોલો.
આમાં તો યાર જો કોઈ જમીન બમીન છે
આ પોણી આપણે ચાને હાલવાનું? આ ખબર હું કઈ ગયો.
પોણી તો વાત કરી.
કોની નહીં હાલતો પેલો
ના,
ફોન કરજો, ફોન કરો હાલ.
યાર કહી દઈએ તું તાર હું યાર ક્યાં કર
આ કપા ઉપર
અમારો નંબર નહીં.
નંબર નહીં.
ના, હું આવી તાના પાછા આવી તાના કરી.
અરે યાર
ચલો ઉગાડો નીકળ્યું છે, પોણી આવી જાય તો પેલા બરાબર કોતરી નાખો, પછી પોણી આવે.
સારું.
કોતરો બરાબર. રો કાકા, આ બાજુ ઓટો મારતા ગયો.
એ આવજો તા હો.
હા ભાઈ, ફોન કરી દઉં હો, પાણીનો ચિંતા ના કરતો પાહો.
સારું. હા.
ઓહો, કાકાને બહુ છે ને કે બધું. ઊભો ના, હા, આપણો ભત્રીજા બધું.
નવું કર્યું ને
અરે મોય છીએ હે ને તાન યાર, તમે ભૂલી જોઈ આવું બધું યાર.
દેશી સર યાર. હું કહું કાકા,
બોલો,
આપણો પહેરવાની
ઉંમર થઈ જઈ હો ભત્રીજા તારી.
તાન યાર ચોખ્ખો ઉભો કી યાર,
ઓકે તાર હેલો તે હવે કહેવાય
તાન ચાણ કહેવાનું
એમ કે કોમ કરતા જોર આવતું ને પૈનું તું ઈમો
કેવું તો પર જ નહીં યાર,
ઈમો કોમ નતા કરતા
કશું ના થાય. બે લુગડો ફરવાનું
તે સ તે ફરો છો ને કહું ફરો
ફરવાનું જ, બીજું કોઈ ના થાય હોય.
તાન એ ભાજન જગ્યાએ હોત તો કોણ પૈનાવે લે? લેવા તો વાત કરીએ આપડે હગાની,
કરો વાત ચોક,
પણ કારી ધોરી ના કરતો લઈ તો.
જે હોય ચાલશે યાર.
હા, કાકાને આબરૂ રાખજે પાહો તમારું. શું કીધું?
સારું કાકા,
કારે ધોરી ના જો હો મારો, ના પર મજૂરી કરવી પડશે.
સારું
કારે ધોરી કરવાની હતું ભાજન શું તો કઈ હો
સારું સારું યાર.
હેરો તાર દીદા,
હા બોલો કાકા.
હું પેલા વિજુભાઈ ફોનમાં વાત કરીને પણ આપણે નક્કી કરી દઈએ હો હગાનું.
હો હા
હા, એ અમે આપતા જ હશી, ચિંતા ના કરતો હો પાવો.
હા હા,
આમ ગામમાં એવો વરઘોડો કરવો ને તારો તો.
એવું કરશો કાકા?
અરે આ બધું હું કરવાનું આપણું જોતો ખરો તું નહીં કરવો વરઘોડો પહેરવાનું કા કહેવાય તાન તાન પછી.
તાન બહુ જમ ના કરવાનું, પહેરવાનું યાર, કોઈને કરી ના હોય એવું કરજો યાર.
અરે અરે 5 વીઘા વેચી મારજો, ચિંતા ના કરે તું, તારો વરઘોડો થઈ જયો આજે.
તાન
બે જણા શું કરી?
શું કરો?
અરે વિજુભાઈ આવો કુ, આવો આવો.
બોલો. આવો આવો.
અરે યાર ભત્રીજાને પૈન ઉપડ્યું અમાર તો,
કીધું તું મોડી યાર, હગાની વાત નથી કરી.
પણ હવે ઉપડ્યું છે એટલે હવે કરીએ કે યાર.
પણ હું કહું પેલી સોરી તો અમે બતાવી દઈએ.
તે હા, એક સસ હોળી.
સ
હોવા,
થોડો ગરીબ છે પણ યાર
લ્યો
થોડો ગરીબ છી, ચાલ છે.
ચાલશે.
એ રહ્યો વખત ગરીબ રહ્યો, અમે અમીર છીએ
ચાલશે, પણ સોરી તો વ્યવસ્થિત
સોરી
ને.
હોય ને યાર.
વ્યવસ્થિત જોવું જ નહીં પડે, જોવું જ નહીં પડે.
તું બસ તાન.
તમારું અમુક કદી નહીં બોલો.
એક નંબર છોરી છે.
હાલ અમે એ બાજુ જ ગયા હતા, ફોટો લાયા ઈ.
ફોટો જોઈ લે, બતાવવાનું થાય તો કરી આગળ.
ફોટો જોઈ લો લ્યો.
આમાં ભત્રીજાને બતાવો યાર, મારે તો ના ના એ ન બધું જોવાનું.
તમે જુઓ યાર,
આ મારે મિલકત કેટલી હે બધી યાર.
બરાબર છે.
હા, અમે જોજે હું બરાબર હે પછી
બરાબર છે. તમે જોઈ લે.
બરાબર છે યાર.
તમે જોઈ લ્યો.
લોચો ના થાય બસ.
ના થાય લોચો.
હા, સોરી તો ઉપાડી હો.
બા જોવું નહીં પડે.
અને હું નોમ
નોમ તો વેલી.
આ મારો વેલો છે જાન.
અરે વેલો વેલો થઈ જાય આ પોતાને.
અલે આ જોજે આમ,
તો સેટિંગ થશે.
વેલી નો વેલી
અને વેલો ને વેલી આવો લેબડા પર વેલો વેલી ચરાઈ ચરી જા આ બધો
તાન
જોરે છે બધા વેલે વેલો
તાન. હા, તે
વેલી વેલો.
જવું હોય જોવા
હેડવું હો?
તો ફોન કર, વાત કરી લઉં ઈવન.
જતા આઈએ, કશો તો નહીં. આવો
તમે વાત કરી, વાત કરી દો તમે પેલા.
જો વાત તો કરેલી જ છે આપણે, ફોન કરવાની જરૂર નહીં.
એમ નહીં, આમ ફોન કરી દો કે મહેમાન જોવા આવું એટલે એ રહ્યો ખેતર બેતરમાં જોઈ ના એ રહ્યો.
તે પણ વાત કરી લ્યો કે યાર તમે
હા તો એવું કરીએ, હેડો ફોન કરીએ, બરોબર?
હા કરો તાન.
વાત કરી લે.
વાત કરી લઉં ફોન કરી.
તમારે સુરીમ તો જોવું જ નહીં પડે. હા, એ ખુશ થઈ.
અને અમાર ભત્યા વરઘોડો ને વરઘોડો મેરો ત્યાં ને એટલું આમ એ તો અરે જે લે છે હાલશું અમે તો યાર.
હા હા, પણ એરો ગરીબ છે યાર હો, એટલે એ રીતે કરજો. હા હા, બસ સુરીને દુઃખ ના પડે થયું.
બરો ફોન લગાવ્યો, ફોન લગાવ્યો. હા કો અભળો અભળો ફોન લગાવ્યો. હલો વેલજીબા, આપણે પેલી વાત કરી હતી ને? ઓહો, પેલી વેલીની. તો મારા ભાઈબંધનો એક છોકરો ભત્રીજો હોય એને લઈને આવું. સારું હેડો હો, ઘેર જ છો ને? એ હા,
કાકાને છૂટ ના પડે, કાકો એવો યાર પહેલાથી એવો હા ને તે બધું હોમાઈ જાય કરે.
ના નહીં જોવું પડે. હા તે સારું જ કે યાર, હું
તાન બસ તાન નભો.
ઘેર જ છીએ રે, જઈએ.
ઘેર જતા યાર.
કાકાને તો યાર બહુ બધું છે યાર. આ જોવો કોઈ યાર
એ તો અમને ખબર જ છે કે તમારે તો યાર બહુ વસાવ્યું હોય.
તાન દયા યાર પહેલાથી આમ બહુ આપડે
હા તો બાઇક લઈને જઈએ જોવા.
જવું જ છે ને ભત્રીજા.
હા
જવું જવું યાર, જઈએ.
તો મારું બાઈક લઈ લો પછી તમે.
હા બસ,
હા,
તાન એક બાઈકમાં ચાર ઓછા આવશું યાર. તાન
હા તે હું લઈ લઉં હેડો બાઈક.
એકમાં ના આવીએ યાર.
હા હા, હું લઈ લઉં યાર, તારા માટે ચો ના હ.
તાની યાર
હા લ્યો,
ભાઈ એને 1000 રૂપિયા દેજે પેટ્રોલના.
પેલું બાઇક લેતા આવો આપણે.
હાલ દઉં ને યાર, હજારના 2000 હાલ દઉં.
હા બસ,
હા રે હાલ દે.
છો ના યાર.
પુરાઈને લઈને જાય તું.
હા.
હા, ચિંતા કરતો ના હો પાવ.
ના કરું કાકા.
તને પૈના જ દેવો હવે. કીધું છે કીધું છે.
ચાલુ થતું નહીં યાર મારું.
તમે આવું થાય યાર, 2000 નું પુરાઈ તો હે
રિઝર્વમાં આવી ગયો 2000 સુબાનું આવી 2000 નું એટલે યાર.
ચોકું ફૂલ ફટ દે ના થઈ ગયું.
હમ હવે ઉતરો તા.
આઈ ગયો.
ઉતરો. હા.
આગળ બાઈક જાય એવું નહીં તાન.
રસ્તો બહુ ખરાબ હોય યાર.
રસ્તો ખરાબ હે.
અરે હેડો કાકા, ઉતાવળ કરો.
કાકા તો
અરે ભત્રીજા, ચિંતા કરે ને કઈ યાર.
કાકો ઢીલો પર એવું લાગે હો.
કાકો પાછળ હેડ હે યાર.
અરે યાર.
મને પહેરવાનું હોર ઉપડ્યું લાગે છે, પહેરવાનું હોર ઉપડ્યું હો.
હા, એવું જ છે.
તો તારા વેલી અંગાત આપણે સેટિંગ કરી દી,
હા.
કોમ કોમ બોમ કરજે પાવો.
ટેન્શન ના લે. કોમ કરે ને.
કોમ તો નહીં થાય, ભાજ્યા પાન જ કરાય હું તો.
પાંચ જોશું કા કોમ કરવું છે.
અરે કાકો, આ પહેનાવાનો યાર.
તાણ હું ના મથું યાર.
મથવું જ પડશે.
વ્યસન તો કોઈ કરતો નહીં ને?
કશું વ્યસન નહીં એમ તો યાર.
કશું નહીં યાર.
તો બરોબર.
ના, આપણે બતાવે જોવું નહીં પડે.
સાઈડ સાઈડ ઉઘરે યાર.
આ બાજ એ બાજ તો જો હો.
હા મકા.
ફરવાનું જ ખાલી. સવારે ઉઠન નાઈન બાઈન કામ નાસ્તો બાસ્તો કરીને જતો રહ. મહેમાન બધું સતું ખરું હો ભાઈ.
સહી યાર, પાકા પાયે કોઈ આય ગરીબ.
અરે ને આ બોર હમણાં કૂવો નવો બનાવ્યો.
બોર કમ્પ્લીટ હોય યાર.
લે, આ મહેમાન આયા.
હો રમજીબા, બોલો, શાંતિ?
હવ.
જય માતાજી.
આવો.
બોલો કોઈ મહેમાન, જય માતાજી. યાર, પેલું કેવું પર આપણે યાર.
આવ, બે બે બે. તો અમાર સોરી ગોમમાં જઈએ, ચાવી લઈને જતી રહી અને હું હાલ
આ બે હે.
આપડે પેલી વાત કરી હતી ને,
ખેતરમાંથી આવ્યો. ઓ બે આવો પછી.
એ રે.
આ મહેમાન, આ રહ્યા છોકરો, બરોબર?
હા હા.
અને આ કાકો અને આ છોકરો. આપણે પેલી વેલીની વાત ગમવા જઈએ.
સોરી ગોમમાં જઈએ. ઓવા.
વાર લાગશે.
એટલે ચાવી લઈ જઈએ ને તે તારું વાંચ્યું.
હા હા,
એટલે હું દહીંનું મૂકવા જઈએ,
હું ખેતરમાં જતો અને હું ઘર ખુલ્લું ના રહે ને, કૂતરો બૂતરો પે જોય.
સાચી વાત, સાચી વાત.
દહીંનું મૂકવા જઈએ.
દહીંનું મેલવા, શાક લેવા, બધું લેવા.
હો, બરોબર.
હમણાં આવશે થોડા બે હતા પણ ચા બાપ કરીએ હો.
કશું
હા હા,
ચા નહીં મેળો ચાલશે અમાર તો હો.
હા હા, તો ચા નહીં મેલવો.
આ તો નહીં પીતા ચાના રસ્તા
હા,
હા, કશો વાંધો નહીં.
નહીં, ચાનું નહીં એવું.
તો બે હો હો, વાતો તય કરો, હું બોલાવતો આવું
હા, કશું વાંધો નહીં. હા હા,
છોડીને થોડું ખટાક કરાવજો.
ગોમમાં જઈને હોઘું.
હું પડશે પાહું.
ઓ એટલે 2-3 ઘંટીઓ શું ગોમમાં, એટલે સોરી તો રૂપ રૂપ નો કટકો.
કઈ જોઈ લેજો ભાઈ, બધું તમારે પાસે.
તે અમાર ભત્રીજો રૂપ રૂપ નો કટકો જ છે હો.
જે યાર આયા જ ના,
અલે મહેમાન બૂમ બૂમ પારો યાર, મહેમાન
કેટલા રે યાર કાકા,
ફોન લગાવજો, ફોન કરો કરો.
પારો યાર, આપણે તો જોવા આયા ઈએ.
આટલું બધું લેટ ના થાય યાર.
હવે આવતા જશે યાર કઈ.
એટલે પણ શાંતિ રાખ કે યાર, કેમ આમ?
એટલે તમારા ભત્રીજાને તો બહુ હોર ઉપડી હોય યાર.
શાંતિ ચારસો દી રાખવાની યાર.
શાંતિ રાખી યાર, એટલે હગો ના જોઈ યાર, આમાં તૂટી જ
અલે ભાઈ, એ ઘર ગોમ બહુ મોટું હોય યાર.
તાન.
એવું?
ને કીધું ના 2-3 ઘંટીઓ હી, આમ છે ઘંટી સોળી એવું ખબર પડે. હા, એમાં ટાઈમ લે આટલું બધું.
હા બુધરજી, હા આયા ને.
આ આયા લ્યો, આ સોઈમ
હા હા મેમો.
હા
બાપુ.
હા, આ છોડીને બાપુ, પેલા છોડીને કાકો હતા.
આવો. હા, જય માતાજી.
જય માતાજી. એ વાત કરેલી હતી આપણે યોન ભાઈ ને.
બેહો બેહો બેહો.
શું છે સોરી?
કેમ આયા હતા?
આપડે
મારા ભાઈ આયા હતા એ તો.
અરે યાર વાત નહીં કરેલી યાર.
તમારા ભાઈને પેલી સુહાગાની વાત કરી હતી ને છોડી ફૂલી આપડે વેલીની, એટલે તમારા
ઓહો ઓહો,
તો આ તો કેવું કરવા આયા હો?
ભાઈ એટલે અહીંયા વાત ખબર નહીં યાર, તારા
પણ મને તો ખબર, મારા ભાઈને ખબર હોય, મને તો
એ ભાઈને ખબર હતી.
ઘેર નતા,
કીધું નહીં,
કયો યાર બધું યાર નકા.
ફોન ખબર નથી યાર.
વાત નહીં કરી મને.
હા એટલે
એવું હે?
ઓહો,
અરે બુધરજી,
યો ભાઈને વાત થઈ હતી.
એ
ઓ બુધરજી,
હા બોલો,
તો જઈ
આ છોકરો
શું કરે?
કોઈ નહીં કરતો યાર.
ભણતો નહીં છોકરો તાન?
ના 30 વીઘા જમીન નહીં આવ કા બને?
હાપુ જો ભણ્યો નહીં?
ના ના સોરી બની હે
અમારે દહમું ભણેલી એ સોરી એમ કહું.
10 ઉડી તો ઈમે બનેલો જ છે પણ ફેલ
હેલ હે
10 પેલો.
તાન
તો અત્યારે કોમ કા શું કરે?
અત્યારે તો ઘેર છે.
ફરે અત્યારે બધું આમ
ઘરનું બધું ભજ્જોનું હો રાખ,
તેમાં ભાઈને બોલાવો, ભાડો શું કે
કયો કયો કે જો 30 વીઘા જમીન બધું લેરે લેરે કાકા તો પૂછો
તમારે છોરીને જોવું નહીં પડે,
નહીં જોવું પડે
કોઈ વિજુભાઈ યાર.
નહીં જોવું પડે.
લગે દુઃખ ના આપવું જો.
તમારે કશું જોવું નહીં પડે, દુઃખ નહીં પડે. 30 વીઘા જમીન છે.
ઉપર સુખ આવશે, ઓછી દુઃખ થી જ આવશે ને સુખમાં આવશે યાર.
અરે વાય તો દુઃખ છે અમારે,
સુખમાં જ આવશે છોરી.
આ તો કહું છું તમને યાર,
અમારે હોય ઘેર જ રે.
ના કઈ સુખ જ છે, સુખનો સૂરજ ઉગાઈ ડાયરેક્ટ ઉગા પેલો
હા તે
ઓ
સુખનો જ.
લે આ મહેમાન દેખાય છે ભૂદરજી નીકળતો.
ઓ આવો આવો,
અરે હા વિજુભા, તો તે તયા અમારા
હા ભલે ઓલા ભલે
આવો ભેમજી, આવો
ગામમાં આયા.
ઓન તો છોડી બતાવવાની હતી એક
આવો ભેમજી. આ મહેમાન
અમે મહેમાન
એમાં આયા
ભાઈને યાર વાત કરી, મને તો ખબર જ
જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
નથી.
બાપા સીતારામ.
જય સીતારામ.
મારા ભાઈને વાત કરી, મને તો કશું કીધું જ નહીં મહેમાન.
આપણે વેલીને જોવા આયા?
ઓહો,
એટલે વચમાં અમે એવા હેરાન હતા ઘેર, અમને મળ્યા હતા રસ્તામાં, તે અમે વાત કરી હતી ઓમ ભાઈને.
હા, વાહ ઓ
મારા કામકાજ કેટલું એ હોય એટલે, અને એના હોય ઘેરના ઘેર હોય.
એ તો
વેલીનો આમાં તમારે સોનીનો?
વેલી નો હોય
વેલી હે.
હા માર વેલો હતા
એવું હોય.
અરે ભૂદરજી જબ્બર મેળ આવશે તમારે તો.
તાન આ નહીં જોઈ જમતી યાર.
મેર તો આવશે, પણ કીધું હાચવજો, કરીએ તો ખરા સંબંધ.
પણ એ ભાઈ સોરી બોલા ચાલ ના જોય હઈ ગમો.
થોડી ગોમમાંથી હમણાં ભૂદરજી એવું લેવા જતી શિખર.
એટલે કેટલો ગોમું તમાર
એ દહીંનું ને એવું બધું શાકભાજી ને
હા,
એવું
આટલી બધી વાર થઈ છે
ગોમમાંથી ખરી બી.
શાકભાજી ને એવું લેવા મોકલી હતી.
હા તે હું
અરે ફોન બોન કરો યાર, એવું લાગે તો.
તમારા ભાઈ કઈ ગયા હી યાર કે હું બોલાવીને આવું,
હા તે
એ ના આયા
એ આયા ના.
આવતી છે હવે, આબાની તૈયારી છે ચાંદની હજી.
અરે ઈવન ભાઈ નું તો શું વાત કરું, ઈવન ભાઈ તો ગમે તે જો બી હી કઈ જોઈ મહેમાનોને કઈ જોઈ પણ આવતા જ નહીં એ તો.
મને
એવું હો,
તાન
એવું જ લાગ્યું યાર, બોલે ને
હા સોરીની વાત કરે એ બરોબર,
કોણ ભાઈ
કશ.
છોટા બેહન
એવું હો,
હા કશું હતું નહીં.
તાન એ તો
ગમતું હોય તો કરીએ. હા મને તો ગમે.
વાતુડિયા લાગી
વાતો રે જો બે જોઈ એ તો બે જ જોઈ પછી ના આવી રે તો.
એવું ભાઈ,
તાન એ તો તમને ચી નહીં ખબર, તમે નહીં આયેલા તમારે ખાવા બોલાવો ઊભા કરવું તો એ રહેવું કહે કે બેહો કે મહેમાન ક્યાં તમે અબ્બા એમ નહીં કહેતા.
અમને તો ખબર હે યાર. સાચી વાત
બોલી આવું તને આવી છે ઘેર આવું.
ના હું ગોમ બાજુ જવું તે હું બોલાવતો આવું
હા તે લેતા હો તને, જો
તો
કઈ ખટકાઈ જજો યાર.
ભાઈ, મોકલજો ગામમાં ભેગી થાય તો.
હા તે હું મોકલું.
મેકલો.
અલ્યા મહેમાન ભાઈ તમારા કોઈ આગુ પાછું લેતા બેતા જ નહીં?
ના એવું બધું નહીં, અમારે એવું કોઈ
ના એવું તો વ્યસન તો નહીં કોઈને.
આયા ના એટલે યાર
વ્યસન નહીં. એ તો પણ વાતો રહ્યા છે મહેમાન એ રહ્યા
એવું હે?
વાતો યાર
તમારે એ આવશે ને તો તમારે રાતે વાતો હિસકા હવાર પડી જાય, ખબર નહીં પડે તમને.
હા
નેઠ જ નહીં વાતો. આમાં ભાઈ આમાં ભય જ
કાકા ને એવા જ માણસો જરૂર હે. પૂછોમાં
હા.
એવો હે.
ભત્રીજાને.
કાકો તો યાર અમારે
તાર
અરે બોલ્યા કે યાર કૂતો કઈ
તો બુધરજી તાર હું જઉં તાર ગોમ બાજુ.
હા, હું બોલાવતા જો હરજુ.
અને હા.
આ મહેમાને ખોટી તોય ચા બા તો ઉપાય વાત બાત કરી
એટલે મોડું થાય યાર
ના
કોઈ.
આમાં
અમારે પાસે.
ના,
ટાઈમ નહીં યાર.
આવા માણસો તો હું ખોલી દેતો.
મોકલું મોકલું હું હાલે જ.
હા, તે મારા ભાઈ તો
તે ખટકો કરજો યાર.
હા હા, મોકલું હું.
વાતોડિયા બહુ છે.
બસ તારો.
ચમ કે હે ખેતીનું એક સમય કોમ ના કર, પણ જો બેહી જાય ને બીજીઓના ઠીસકારા ઉડાડવાની વાતો કરવાની એવું બધું,
અમે તાર સિગરેટ, તાર બીડી સિગરેટ ગમે તેમ ખેંચ.
તો તો મેર આવી જાય તમારે. પણ મારા સોની વેલીને ગમે તો હરખાઈ આવે વળી.
આ છોકરા કોઈ વ્યસન નહીં, આ છોકરો તો કશું
મારા ભત્રીજા
કશું વ્યસન ને
વ્યસન ના,
કશું કોઈ નહીં.
છોકરાને જોવું નહીં પડે તમારે.
જગત નહીં ખાતો પાછો
તમે જગત આલો ને તો કે હું ભગત
એવું હોય
એમ કે
તાન.
તો તો સારું કહેવાય. અમારે વ્યસન વગરનો જ જોવો છોકરો. એમ તો 4-5 વાગો આવ્યો, પણ મેં ના પાડી. વ્યસન વાળા તો ના જોવું ને,
એ સાચી વાત, સાચી વાત છે.
ના વ્યસન ના કોમ કરે ને ના કોમ કરે યાર. એ કઈ
વ્યસન તો નકોમ પડે યાર.
ચમ કે અમારે એકના એક જ છોરી છે
હા હા
બરોબર.
અને દુઃખમાં કોણ નાખવી પડે?
ના ના,
અમારે કંકુમ કન્યા હાલવાની છે, રૂપિયો લેવાનો નહીં.
તમારે જોવું નહીં પડે.
ભાઈ નીન વાઈફ આવશે ને ફોર્ચ્યુનર ગાડી લઈને આવશે.
એટલે એવું જ કરવું. 5 હગો આવી ગયો, પણ મેં કીધું ચોક સારી જગ્યાએ કરીએ, વ્યસન વાળાને નહીં કરવું અમારે.
હો, ગાડીઓ બાડીઓ બહુ હી.
બધું છે એમ?
ગાડીઓ બધી જમીન 30 વીઘા જમીન કીધું
જમીન બમીન બધું
30 વીઘા જમીન
ના,
બેસો બેસો રાખો
છોડીને ખાલી ઊંઘવાનું બસ.
એવું હોય.
કશું કરવાનું નહીં.
નકર શેતમ નહીં જાય,
કશું કરવાનું નહીં, રોધીને ખવડાવવાનું.
મહેમાન આવીને ચા પાય હોય પાય ને કોઈ નહીં.
નકર શેતમ નહીં જાય. શેતરનું તો અમે કદી
ઊંઘવો ઊંઘશે તો ખરી ઘેર.
ઊંઘે એમ તો રોચે બોચે બધું
ખેતરમાં ખેતરમાં તો
બસ તાનું કાકાને ખવડાવશે ને ઘણું.
બધું એમ તો કમ્પ્લીટ કોમકાજ છે.
ખેતરમાં તો ભાજ્યા કામ કરી.
બસ તાર
રોજ છે, લુગડો તો છે બધું, પણ ખેતરમાં નહીં. ખેતરનું અમે મજૂરી કરાય.
ખેતરનું કરવાની જરૂર નહીં, ખેતરનું કરવાનું કોમ નહીં.
ઘેર ના ઘેર ખાલી.
કે તો ભાજ્યા રાખેલા હોય તો.
બેટા આયે, હા આયે. આ મહેમાન આયા તો જોવા.
આવો સોરી તમારે.
હોવા, આ છોકરા કાકો છે, પેલો છોકરો પીળી બંડી વાળો.
ઓહો
કોઠા જઈને વાત કરી દો, ગમતું હોય તો
તે બે વાત કરી લ્યો,
જો ભાઈ વાત કર,
જા ભત્રીજા જા, તાર મને
જવું કાકા?
એમાં ના પૂછવાનું હોય.
મોકલે.
તે બે વાત કરી લ્યો, તમે ગમે તો ભાઈ આપણે
વાત કરી લ્યો તો આ બે ગમતું હોય તો. હે
હેડો
પાકું કરીએ.
પાકું પછી થાય.
આગળ થો.
એને વાત કરી લ્યો બે જણ. કોમ ધંધો
હેડો કા આબાદ
કેટલા જવું હા?
કોઠા તો પાછળ.
કેવું નામ આ તમારું?
વેલો.
ભણો તે?
ભણવાનું જરૂર જ નહીં.
મારું નામ વેલી હે.
શું કરો છો?
તે તો અસલ ગમો મન. ફૂલ ફૂલ લાયા?
તમે આવું બોલો છો?
તને કેવું બોલું?
મન ગમો?
બોલો, શું કરો છો?
આ ખેતી કરું, બેસ બધું કોમ કરું ઘરનું.
ખેતી જ કરો છો?
તો બીજું કરું?
હું ગમું જ છું ને.
અસલ ગમો. હીરો જેવા લાગો હન. બાઈક પીવડા?
બાઈક, ગાડી બધું આવડે છે.
તો બસ તન. મને તો ગમો અસલ.
શું નામ હોય તમારું?
વેલી.
મારું નામ વેલું છે.
તે જોડી જમશે. પેલા પિક્ચર જો
કઈ એ તો જોવું જ છું ને તાન.
વિક્રમ ઠાકોરના ને એવા. તો મને તો બહુ ગમો, મને લઈ જજો જોવા.
ઓવા.
દાળ બાર પીવો?
કશું જ નહીં.
નહીં પીતા? પણ મોઢું હાલ નહીં બતાવ.
તાન ચાણે બતાવવાનું.
મને શરમ આવે.
જોયા વગર તો ચેતા ખબર પડશે.
અસલ તો હું ફોટો આલો, તમે જોજો.
ફોટો તો જોયો તો.
અરે જાહેરમાં તો મને શરમ આવે બહુ.
રિયલમાં જ જોવું પડે કે.
આ તો ફોન બંધ કરજો, મને ગમતી હોય તો અસલ.
હાચવી જોવા દો મને.
તો જો કે
ઓમ કરો.
મને શરમ તો આવે બહુ.
બરાબર છે.
મોઢું તો અસલ મારું, રોજ પાવડર નાખું હું, ફેર એન્ડ લવલી ને એવું.
એવું ફેર લવલી ચોપડો હો.
તો પેલા બાંગ્લાદેશ નહીં હતા પાવડર એ નાખું.
ઓવા ઓવા યાર.
આ લાલી કરું. હું તો મેળામ જાઉં ને તો એ સસ ફરું.
હાર હેડો તાન.
તમે તો સીધા લાગો ને કાંઈ મને ગમું ગયા બહુ.
હાર હેડો તાન.
કહેજો ને બાપા કે સોરી હારી હતી, મારે પૈનું જ પૈનું હો. કોઈ ખોટું નહીં લાગે ને?
હાર હેડો તાન. ના ના, ખોટું નહીં લાગ્યું.
હાથ બાથમાં જોવા આવો, જો લ્યો હાથ જો.
આ તો કમ્પ્લીટ છે.
કોઈ ખોમી તો નહીં મારા ભાઈ.
નહીં ખોમી કશી.
બધા બાપા કહેજો.
હાર કહી મા કાકાને કહી.
હા, આવજો પાછા આવજો.
બોલ ભત્રીજા, શું થયું કે?
કાકા, તમે સાઈડમાં આવો ને યાર.
રમી સમ
આવો તો ખરા યાર.
જો જાઓ વાત કરી લ્યો, તમારે વાત કરવી પડે. કાકો નહીં થાય જો કહી દેવાનું જો હોય.
શકે.
અરે કાકા યાર, બહુ ભારે લાગે છે, બહુ મોટી લાગે છે યાર.
મેં તને શું કીધું તું કા લોચા?
અરે અરે પણ યાર સોરી તો છે હોય, આમ જીન્સ પેન્ટ ને એવું ના પહેરવી જોવો.
અલ્યા ગોડા, ગોમડું છે તો બધું એવું જ હોય તો તાન ગોમડામાં તો જીન્સ પેન્ટ ના હોય ડવ.
પણ આપણે તો જાગીરદારી યાર, જમીન.
ઈ પહેરાવજે આપણા ઘેર હેર ઓ my મહેમાન વચ્ચે આબુ ના કાઢે તું ઘેર પહેરાવજે બે.
હું થયું ગયો તારા ભત્રીજા જોયું?
ગમી જઈએ.
ગમી ને?
ગમે ને.
હવ ગમે ને.
બસ કાલ ઉઠીને
ભાઈ કોઈ લોચા ના પડે પાછળ ઉઠીને યાર.
લોચા ના પર જો
લોચો પડે એવો જ નહીં, હું લોચો આવે યાર.
તો બરોબર.
કાકો તો જો તમે.
પાકા પાયા
ગમે ને છોકરા તને પછી કાલ ઉઠીને નિષ્કારણ હોય.
બોમન પાયા તારીખ કટાવો.
ના તોય
એ ના પાડો.
તારે જે હોય કહી દેવાનું, એવું નહીં રાખવાનું.
યાર ઇસ્કારા
તને ગમે તો જ.
વિવાહ ચાલે લેવા
તાર ઇસ્કારા કરવા આયા જ ના હોય તો યાર આ હગું જોવા ઇસ્કાર થતા હોય
મેં વિવાહ ચાલે લેવા કહું.
તો અમે કયો એ
હું તો તૈયાર જ છું, પણ હાલ ચોમાવું ચોમાવું જવા દો.
લેરો તે કરો કંકુના વગાડ દે કે ચોમાસામાં હું ન રહ યાર.
વરસાદ વરસાદ અમારે મહેમાન હાચવવા પડે છે.
દિવાળી રાખો દિવાળી,
યાર સોરી વાળું ઘર એટલે યાર યાર જોનમાં આવે ને.
હા તે દિવાળી રાખો.
ચોમાવું પતી જાય પછી રાખો.
હા એમ કહું ને, અમારે હચવાઈ જાય ને બધું.
તેમ કરો પણ
દિવાળી કરીએ તમે ફાઈનલ.
હા તે દિવાળી કરીએ.
મહેમાન હું કહેતો હતો,
હા કયો.
વેલા કરતા વેલી વધી નહીં જઈ.
પણ એ તો અમારે છોરી કોમ નહીં કરતી ને એટલે ઘેર બે બે થોડી મજૂરી કરશે એટલે શરીર ફોરું થઈ જાય.
મારો વેલો ટૂંકો રહ્યો, વેલી વધી જાય એવું થયું યાર.
મોટી નહીં યાર, ઊંચાઈમાં વધી ગઈ.
હા વાત કર, મોટી નહીં, ઊંચાઈમાં વધી, આમ તો
એવું હોય
આ તો ખોરાક ઉપર જાય હગા, ખોરાક હોય ને ઉપર જાય.
જેની જ છે. અને ઘેર બેસી નહીં રહેવાની ને એકન તો તારે થોડું કામ કરાવજો એટલે શરીર ઉતરી જાય.
એક ના એક સોરી નહીં યાર.
એ તો હોય જ રે યાર. નાચી એ વેલી તો
ના થોડું કામ કરાવજો એટલે થોડું શરીર ઉતરે. મારે તો કહેવાય ના મારી છોરીને કહું આમ કરું આમ કરું.
ના કહેવાય હો મહેમાન.
હા
કોમ તો ઈકણે નહીં કરવું બાબુ ભાઈ, ઈકણે કોમ નહીં કરવું પડે.
કોમ નહીં કરવું પડે, ટેન્શન ના લે.
એમ નહીં, જાડી પડતી હોય તો છોરી કામ થોડું કરશે એટલે ફોરી થઈ જાય.
ના ના, છોકરાને ગમે આવી ગયું બધું.
આમાં ભરતી તો એવો વરઘોડો કરું દિવાળી ઉપર
હા તો મારે ધૂમધામ કરવાનો હોય તો એ પાર્ટી બાલ્ટી મારે રાખવાનું છે હોય. અમારે એકના એક જ છોરી.
ખર્ચો બે બે પાર્ટીઓ કરી
તમામ તમામ કલાકાર બોલાવાના.
હા બોલાવજો કે
આ તો પૈસા દા પાર્ટી હે યાર.
હા
એવું એમ.
તાન તો ઘેર ફોર્મ હાઉસ ને બોમ હાઉસ
હા હા
ખાલી પૂછો બર્થડે હતો તે
કેટલો ખર્ચો કરે યાર.
એવું એમ.
તાન 5,000 ના તો ટેટા લાયા હતા
પણ
હું પહોંચી યાર.
અમારે તો આવું સંબંધ છે એટલે.
અને ફોર્ચ્યુનર ગાડી પર કેક કાપી. અમે બુધરજી હો બરોબર.
હા આવજો. હા એ જય માતાજી.
લો મહેમાન, જય માતાજી.
ફોન બોન કરજો.
હા.
હા તાન દિવાળી આપણે રાખીએ તાન બધું,
હો આવજો આવજો.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
દિવાળી રાખીએ બધું હો.
એ હા હા એ હા.
તમારા ભાઈ તો આયા જ ના હજી યાર.
એ તો વાતો ના રશિયા હે.
હા તાન આવજો.
એ હા
એમ કહી દેજો કે હોય.
હા હા એ તો હું વાત કરી દી હોત. બધું હમણાં આવશે બધું. એ હા હમણાં જે મહેમાન.
જતા રહ્યા લાગે હો.
મહેમાન જતા રહેલા છે. હા બુધરજી.
હા હા.
ઓ મહેમાન આવ્યા હતા તે હું વાતચીત થઈ બધી કોઈ હગાની કોક?
મહેમાન કે સારું છે.
ગમ્યું?
ગમ્યું હોય વાર.
પણ મને થોડું પેલું એવું લાગે છે.
શું લાગે ભેમજી કયો?
મને થોડું આમ
જે હોય કેજો.
આપણે વેલી તમને ખબર છે કે તમારા પાસે કેવી રીતના જેની મોટી થઈ છે, અમારા પાસે રાત દાડો.
એ અમે તો ફૂલના પછી ઉછેરીએ એને ઘેર.
હા, એક મને
દુઃખમાં ના જોયું જો તમને ખબર પોચ અગો જો પાછો. આ છઠ્ઠું અગો આવ્યું.
એક પેલા મને બીજું કોઈ નહીં, આ બીજું બા હગું લઈને આવ્યા છે ને એમાં લોચો લાગે છે.
ઓહો. એટલે હું લોચો?
નહીં, બરોબર નહીં આ હગું, મને ખબર છે. હારી આ રહ્યા જો હગો કરાવે ને એ બધું આવું જ થાય છે.
તો પછી ના પાડીએ. સારું થયું તારે કીધું.
કારણ કે મને ખબર છે મેં બે ત્રણ જગ્યાએ.
અરે ના ના, તમે સારું થયું કીધું ભેમજી, નકર મારા તો યાર કે અમારે તો જમીન ને બમીન બધું છે કે થોડી તો ખેતરમાં ના જવું પડે એવું કહેતા હતા.
વાત સાચી હે, પણ મેં વાત ઈવન ઓય કહેવું તું, પણ મહેમાન હતા કે મારે કેવી રીતના તમને આઘા બોલાવીને કહેવાય.
એ વાત સાચી. મહેમાન બે એટલે તમે ના કહેવાય.
તો હેડો તાર હું જઉં. આ તો હું એટલું આ બાત કહેવા આવ્યો તો મહેમાનો જતા પાડે ને.
ના ના, એ તો તારે કીધું સારું થયું. હું હોય તો ફોન કરું વધુ કે નહીં મેરાવા કહું.
હા હેડો તાર જઉં તાર હું આવું.
એ હા હા હા.
હો.
હારું હગાનું તો અરે ના પાડીને યાર શું કરવાનું બેમજી? વધુ ફોન તો કરવું પડશે ઈવન હગું કરવું નહીં અમારે.